હેલા, આ ક્યાં લઈ જાય?
હા, એને ઢાળીએ
એને ઢાળીએ ના જાવ.
તો
એને ઢાળીએ ક્યાં કાંઈ સારું છે? એને ક્યાં વાડીએ લઈ જાય?
કેમ કેવું?
હા
હાલ કહી દઉં. ઓ બચ્ચા, कहाँ ले जा?
घर पे।
घर पे तेरे को वाड़ी बाड़ी नहीं है?
वाड़ी है ना बापू।
हैं?
तो उधर ढालिए में नहीं जाने का है?
नहीं, ढाले नहीं जमता है।
तो खेत में हाल છે?
हाँ चलेगा,
તો હાલો આપણે ખેતમાં આવ્યા જઈ.
वो खुलों में अच्छा लगता है।
તો આપણી વાડી આવ્યા જઈ.
हाँ लो वाड़ी।
બાપુ, અહીંયા ફાવશે?
હા હા.
પધારો બાપુ, બિરાજમાન થાવ. બાપુ, મારે તો પગ ધોવા છે.
नहीं नहीं नहीं, वो बच्चा ऐसा नहीं करने का। वो डोसा ने किया वो बराबर किया, तुमने नहीं।
એને પગ ધોયા હતા?
हाँ, मेरे को अच्छा नहीं लगता।
તો બાપુ, હું જા આપ તમારા માટે ભોજન લઈ આવું. શું ખાઓ?
जो तुम्हारी इच्छा है खिला देना।
તો હું જાઉં, તમે અહીં બેઠો.
हाँ हम खा लेंगे। हाँ हाँ, जल्दी आओ ना।
હા, એકદમ ફટાફટ આવું.
हो हाँ, हमारे मोड़ा खाता है।
હા હા, કાંઈ વાંધો નહીં.
ઢગા, આ 5 વાગ્યામાં હજી હું ભૂખ લાગે આપણને?
हाँ તો
હું તો
શું કરું?
અત્યારમાં કાંઈ ખાઈ લેવાય,
તો રોકડી કરી લેવી?
પૈસાનું તો કાંઈક કરાય ને.
કેમ કરું?
તો
તો આપણે ખાવાનું નથી, પૈસા આપી દો,
હા
શીખ આપી દો.
હા, એમ જ કરવાનું હતું. તારે એ માખણને જાવા નહોતો દેવાનો.
હવે એ લાવશે તો શું લાવશે? લાડવાના ગાંઠિયા લાવશે કદાચ.
તને પાછી કાંઈ ખબર રહે નહીં.
જો લાડવાના ગાંઠિયા લાવે ને તો એ આપણે સીધા તરીકે લઈ લેવું, ખાવું નહીં. આમ શીખ દઈ ગયો કે બરાબર, એમ કરી નાખો.
હા,
સીતારામ બાપુ, સીતારામ. ओ माखन कहाँ गया?
ઓ ખાના લેને ગયા હે.
ખાના લેને ગયા. બાપુના દર્શન તો ફરી વાર છે. એ ખાવાનું લેવા ગયો. હા.
આ લપ અહીંયા ક્યાંથી આવી પાછી?
કોને ખબર?
હગડ ન છોડતો.
ત્યાં તો ધરાને દર્શન તો કરી લીધા, વાહ ગોડા.
એટલે તું કહેતો તો માખણ લાડવા લાવશે, પણ મને નથી લાગતું હો.
હા, છોટું કદાચ લાડવા ગાંઠિયા લાવવાનો હોય ને તો જો લાવે ને તો આપણે હારવા લેતા જાઉં, હાથ આઠ દી ખાવા થાય.
હે,
હા, અમારે અહીં જમવું નથી, અમને શીખ આપી જાઓ એટલે મેં વયા જઈ શીખને લાડવા બધું લઈને ગયો.
બાપુ, આ માખણને બહુ વાર લાગી કાં? બિચારો હવે ટિફિન બિફિન બધું તમારી ફર કરતો છે ને બધી.
એ ફરસાણની દુકાને ગયા હોગા.
ફરસાણની દુકાને?
હા.
હા હા બાપુ, ફરસાણ એ તમારે સારું લેવા ગયેલો હે ફરસાણ. લાડવા લાવશે લાડવા બાપુ.
હા, સીધું સીધું.
હા.
આવ્યો આવ્યો.
હા હા, આવ્યો.
હા હા, માખણ આવી ગયો, આવી ગયો. માખણ બહુ વાર લાગડી. હું ભાઈ બાપુ કે કિધર ગયા? મેં કહું બધું લેવા ગયા બાપુ.
પણ એમાં એવું હતું દાદા, વાડીએ જો ને તો શેઢે જો તો ભીંડો હતો, ભીંડો.
હા. હા. હા.
પછી ભીંડો ઉતાર્યો તો પછી ભીંડાની કઢી બનાવી.
હા. કઢી બનાવી?
હા.
વાંધો નહીં બાપુને તો હાલી જાય.
મેં પછી બાપુનું ભીંડાની કઢી અને બાજરાનો રોટલો ખવડાવું તો બાપુ ખુશ થઈ જાય.
હા. હા ના, આશીર્વાદ આપી દે આપણને પૂરા પૂરા.
હા હા.
ખા લે લાડવો. કઢું લઈને આવ્યો. અત્યારે 5 વાગે ક્યાંય કઢું ભાળ્યું?
કઢી તો હાજે, કઢી ખીચડી હાજે હોય, આપણે હાજે ક્યાં રોકાવાનું?
તને ક્યાં તો થો?
તો હવે
હું હવે?
છોટું, કઢામાં હું ખાઉં? કોપાયમાન થાવ?
ના ના હો, કોપાયમાં નથી થવાનું.
હમ કેમ?
ઈ એક કામ કર, ઈ ટિફિન જ આપણે લેતા જાય. તું પછી છે ને વારે વારે બધું બાજી બગાડી નાખે છે, કોપાયમાં થાય. શાંતિ રાખજે તું.
એ તારો દાદો સ્ટીલનું ટિફિન દઈ દે હે નવે નવું.
પણ પૂછ તો ખરો.
મારે કઈ ને પૂછું, તું પૂછ.
લે, આમાં તો ટકે કેવું હોય, મેન બાપુ હોય ને ઈ જ પૂછે.
એવું હોય?
હા.
હાલ હું પૂછી લઉં. ઓ બચ્ચા, रहने दो, रहने दो, रहने दो। हम अभी भी खाया है खाना और हम रास्ते में खा लेंगे, टिफिन लेके जाएंगे।
કેમ ભાઈ?
હવે આ હમણાં નવું ટિફિન લાવ્યો બાપુ, નવું ટિફિન માગે છે.
હવે તારા દાદા કરોડના બાપુ છે, એમાં તારું ટિફિન ક્યું ગણિત ફ્રીમાં?
દાદા, આ સ્ટીલનું નવું ટિફિન છે.
હવે એ સ્ટીલનું હોય કે પિત્તળનું હોય, કરોડના બાપુ છે એ
એ વાત તમારી હાચી,
જંગલમાં રે, દઈ દે ટિફિન.
પણ એક જ છે મારી પાસે.
ભલે ને ભાઈ, પણ આ કરોડના બાપુ તારી પાસે ક્યાં વાડી આંગણું પવિત્ર કરવા આવે? એ જો માખણ, એની દયા છે ને તો 100 ટિફિન થાય, એક ના 100 થાય, નગર એક ખાનું નહીં રે. તું તો એના નિહાકા લે તો
તો આપી દઉં.
એ તારો વિચાર, મને શું છે? મારો હારો શીકણો તો જો ટિફિન ની ના પડી. બોલો.
આ મંગાડો હોય તો પત્તર હાણી નવું ટિફિન દેવાનું કે. આ માઇન્ડ એક ટિફિનનો વેચ છો હોય, એમાં ટિફિન દેવું.
છોટું, હું તને કહેતો તો ને, આ જો ઓલો ટિફિનનો ડખો હાલે.
ચકડોળા સીડ્યું ને.
હા હો.
તો
માખણ, વિચાર કરવાની કાંઈ જરૂર નથી. તારા દી ઘેરે હોય ને તો ટિફિન આપી દે અને દક્ષિણા આપી દે બાપુને. તારા દી ઘેરે હોવા નહીં.
કે હું ક્યાં દક્ષિણા ના પાડું?
તો દઈ દે ટિફિન ને બધું દઈ દે.
બાપુ લ્યો બે ના.
પસા નહીં લાગે. એ કાંક માણસના પેટનો થા, આ લાખોમાં પૂંજાય એવા બાપુ અને તપસારું પડી આપી.
મારી જેવી શક્તિ ભક્તિ કરી દાદા મેં.
માખણ, કાંઈક 500 રૂપિયા દે દે મહારાજને દે.
કેટલા છે?
પસારું પડી છે. મગડો બહુ ખેં કે.
હા, ઈ પણ હાલવા દે ને ઈ.
હાલો દો.
હા.
તો જ એને ભાન થાય કે માખણને.
હા.
હે દાદા, કેટલા કહો? 500 આપો એમ કહો.
હા હા, 500 આપી દેવા જોઈએ ને, મેં આપી દીધા ભલામણા. બાપુને બોલવા નહીં દીધા મેં.
એ કે બાપુને બોલવાને દીધા, એને બોલ તો મને બંધ કરી દીધો.
હું માખણ વિચાર કરા, હવે આ બાપુના નિહાગા લાગશે ને તારો કપા બધો હળી જાહે, બાળી હાવ જેગવી દે બધો કપા દઈ દે ને. હું વિચાર કરા આમ આમ કરા.
એમ મંગા દાદા, આ 500 મૂકી દઉં ને ઓલા પસા પાસા લઈ લો તો.
અરે માખણ તો ભારે કરી ઓલા ભલામણા. હવે દીધેલા દાન થોડા પાછા લેવાનો હોય, એ 500 મૂકી દે.
એને 20 વીઘા જમીન છે, હવે મૂળ અહીંયા 1.5 વીઘાનું કટકું છે. એ 500 એને આપ્યા, એમાં તો એ મને એમ કે તું 500 આપી દે. એને તો બહુ સારું છે, મારે ક્યાં જવું?
હું મખણભાઈ છે
આ મંગાદા કે 500 આપી દે બાપુને, એમ મેં પસા આપ્યા.
તે 500 આપી જ દેવાય ને.
તો તારી પાસે તું કરી દે ને.
હા, એક વખત તો મેં દીધા, પાછા આપું.
દે.
આવી લ્યો.
છોટું આ તો હોય જઉં.
હા હો, કચીકો આવ્યો એમાં પાછા 200 વચ્ચે કેમ લાગે?
હા, 200 નો વધારો છો. છોટું કોપાયમાન થાવ તો જ વધશે હો.
એટલે તે એક લોહી પીધું હવે.
હમ?
હું તો તું કોપાયમન થવાનો તારો કાર્યક્રમ છે ને બંધ રાખજે.
પણ વધારો વધે ને એમ હું કહું.
એ આમના પછી કાંઈ નહીં ભાઈ તું.
હે?
તો આ છે ઈ વયા જાહે.
કેમ?
હા.
તો ન થાવ.
આ છે ને આ કાર્યક્રમ આ વખતે છે ને બધો રેડી હાલે છે. તારો કોપાયમન થવાનો કાર્યક્રમ તું ધરાઈને ઠોકા ખવડાવીશ.
એવું થાય?
હા, એટલે સાનો મનો બે ગયા.
જો હું 500 મેકું છું, તું દે બાપુને 500. હાલ્યો બાપુ 500 બીજા.
આ 200 હું આપું.
200 થોડા હોય.
અમે ન્યાય વાત 500 દીધા.
તો મેં 550 આપ્યા. જો આ બે, એક પસાની એક 500 ની, 550 આપ્યા મેં. દે 500.
લ્યો.
હેડી.
રેડી રેડી મેં બાપુ તને સારા આશીર્વાદ આપ્યા હતા કે?
बहुत अच्छा दिया।
તો ટિફિન મારું.
टिफिन हम लेते जाते हैं ना, जो तेरे को नहीं देना है तो हम नहीं ले जावाना है टिफिन। ये ले, ये पैसा सब ले ले, हम नहीं चाहिए कुछ।
માખણ, તારો જીવ તો જો તું આ ટિફિન ટિફિન કરીને તો ટિફિન વગર મરી જાય. બાપુને અર્પણ કર્યા પછી કાંઈ મગાય નહીં ભલામણા. તારો જીવ ટિફિનમાં ગયો બોલો.
એવું નથી મંગાવતા, હું ક્યાં કહું?
આ બાપુ ખીલાણા તારું ટિફિન લીધા તારા પૈસા લીધા એમ કે તું જોતો ખરો.
મારા પૈસા નથી જોતા, ભલે મેં તો આપી જ દા ને.
પણ તું હારા અધૂર્યો છો.
હરાબ દે હે ને, હરાબ તો હશે ઈ જાહે.
લઈ જાઓ બાપુ, લઈ જાઓ, મારું ટિફિન લઈ જાઓ અને પૈસા લઈ જાઓ, મારે કાંઈ ન જોવે, મને આશીર્વાદ આપી દો બસ, મારે કાંઈ ન જોવે.
तेरा कल्याण हो जाए। छोटू, એક ઘઉંનું બાસકું કહું?
એટલે ઈ કોણ ઉપાડશે?
હે?
હું હે ઈ કોણ ઉપાડશે? આ તારું દાદુ જે કરવાનું છે એ કરીને.
કેમ?
હું કેમ? આને હવે અહીંથી ભાગવાનું કરાય.
એમ કરું?
તો આ પાવડર હવે ઉખડવા મીણ્યો.
ઉખડ ખરવા માંડ્યો?
તો
તો આ બુતાલ રાખ નહીં.
હું તને એ જ કહું, ભાગવાનું કરાય અહીંથી. આ ભગવાને કેટલું ધારા બહાર આપણને આપ્યું, પણ તને કોઈ જ સંતોષ ન છો.
હું તો અહીંયા કોક વધારે ખેંચે તો થોડુંક કામ વધારે આવે ને એમ.
તું આમ નામ ઠોકા ખવડાવીશ.
ના ના, તો હાલ ભાગી છોટું, તો હું રજા લઈ લઉં.
હા લઈ લે.
હા, એને કહી દઉં કે હવે હમ જાતે હે. ચલો ભગત, હમ ભાગતે હે, हमारे बहुत आगे जावाना है, चलते जाना है, है ना? हाँ, चलते जाना है।
તો ગયા લાગી લ્યો બાપુને, છેલ્લા દર્શન કરી લ્યો.
वो चला, वो टिफिन ले ले और पैसा ले लिया, ठीक है।
વો તો મેને લે લિયા. હા
માખણભાઈ, બાપુ હવે કેદી આવે કઈ નક્કી થોડું. દર્શન કરી લો કતિકા ભાઈ, દર્શન કરી લો બાપુના. સીતારામ બાપુ, સીતારામ સીતારામ.
મંગાદા મારું ટિફિન.
એલા એલા એલા, આના તો ટિફિન માણી દીધેલા દાન ન લેવાય હવે.
પણ મારું ટિફિન લઈ લો એમ.
ના ના એલા ભાઈ, અર્પણ કરેલું પછી વસ્તુ ન લેવાય. માખણ તું તો શેકણો ન મીઠો.
સારું હાલો, જવા દો, ભલે જાય.
ટગા જામો પડી ગયો કે નહીં?
हाँ, આ સરખું એનું હે,
હા
એ હરખું તે કઈ બાફું નહીં.
હવે તું બાફે વાર વાર.
જો મારી માથે જ આવ્યું ને પાછું.
છોટું, હા, આવો કાર્યક્રમ ક્યારે કરવો?
હવે ભાઈ 2 મહિના જાવા દેવા પડે.
હે?
તો તો ને કઈ વારે વારે પછી નગર તો આ વખતે બસી ગયા, પણ કેમ આ વખતે ધારે બાર મેળ પડી ગયો કે નહીં?
એમ કરું? હા હા, ઘણું આવી ગયું કે.
હે? હા
છોટું, ઓલા માખણીયાનો સ્ટીલનું નવું ટિફિન આવી ગયું કે.
હા હો, જવો ભાઈ, તમને બધાયને ખબર છે.
જો ભાઈ, તમને બધાને ખબર છે, પણ ઓલા ન કહેતા હો.
હા હો.
<laughs>